તો કચ્છ ફરવા આવેલા જૂનાગઢના પિસ્તાલીસ મુસાફરો ફસાયા હતા. સામખિયાળી માળિયા હાઈવે બંધ થયા બાદ આ લોકો ફસાયા હતા. સામખિયાળીના રસ્તા ઉપર ફસાયેલા લોકોના ત્રણ દિવસથી મુસાફરો રોકાયા હતા અને ત્યારબાદ પ્રશાસન દ્વારા એ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જીવન જરૂરી વસ્તુઓ પણ પૂરી પાડવામાં આવી હતી. તો ત્રણ દિવસથી આ લોકો ફસાયા હતા, જે ફરવા ગયા હતા, ત્યારબાદ સામખિયાળીના માનસધામમાં રોકાયા હતા, આશરો મેળવ્યો હતો.
એ અન્વયે આજરોજ ગત રાત્રિના ત્રણ કલાકે ભારે પવન સાથે વરસાદ આવ્યો હતો અને તેના કારણે કચ્છની અંદર હાઈ એલર્ટ ઝોન જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી સામખિયાળી પાસે આવેલ માનસ હનુમાન ધામની અંદર જૂનાગઢથી કચ્છ ફરવા આવેલા લોકો પિસ્તાલીસ જેટલા લોકો ફસાયા હતા. તેમણે આશ્રય સ્થાન માટે માનસધામનો આશરો લીધો હતો. ત્યારે આપણી સાથે જૂનાગઢના જ વ્યક્તિઓ જોડાયા છે અને તેમને પૂછશું કે કેવા પ્રકારની હાલાકી થઈ, તેઓ ક્યાં ગયા હતા અને શું સ્થિતિ છે હાલ. શું નામ છે આપનું અને શું પરિસ્થિતિ હાલ?
મારું નામ છે મકવાણા હિતેશ. અમે જુનાગઢ જિલ્લાથી અમે આવ્યા છીએ, ગીર ગીર બાજુથી, અને અમે કચ્છ ફરવા ગયા હતા. કચ્છ ફરીને અમે રિટર્ન થયા. રિટર્ન ફરીને અમે આવતા હતા ત્યારે પૂરગ્રસ્ત અને અચાનક વાવાઝોડું અને વરસાદ સાથે અમે રોડ ઉપરથી પોલીસવાળાએ અમને જાણ કરી કે આગળ જવા માટે કંઈ તમારો કોઈ પ્રયાસ નિષ્ફળ રહેશે, તમે જાતા નહીં, તમે હેરાન થશો. ત્યારે અમને ઉપરથી એક સમાચાર મળ્યા કે તમે અહીંયા નવા કટારિયા માનસ હનુમાન ધામ આશ્રમ છે, ત્યાં ભાનુપ્રસાદજી બાપુ છે, તમે અહીંયા વયા જાઓ. અમે અહીંયા ત્રણ દિવસથી છેલ્લા ફસાયેલા છીએ અને ત્રણ દિવસથી અમને બાપુએ રહેવા જમવા બધી સુવિધાઓ પૂરી પાડેલ છે. અમને ઘર જેવું વાતાવરણ લાગ્યું છે. અમને કોઈ જાતની અહીંયા અમને હેરાનગતિ નથી. છતાં અમે તંત્રને જાણ કરી કે અમને સેજ સાથ સહકાર આપે તો અમે અમારા ઘર જઈ શકીએ. અમારે ઘરે થોડોક પ્રોબ્લેમ છે એને લીધે, બાકી અમને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી.
હાલ તેઓએ આશ્રય લીધો છે અને ત્યાં વતન તરફ જવા માટેના પ્રયાણ હાથ ધર્યા છે. કિશન રાજગોર, Sandesh News, સામખિયાળી, કચ્છ.